પણ સિસ્ટમ ઓન થઈ હતી. હા, એકાદ પતંગ કપાય ને તો રાત આટલા મકાઈ મેદન કાઢ્યું ને હવે આખા દિવસની હવે ચા પીવું. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો આપણે સવારમાં વહેલા નાહીએ અને મારે નીકળવું છે બારે. બસ તે 8 વાગ્યાની. આ શું કર્યું સવારે ચાલુ તે? બે દિવસથી થોડુંક વાતાવરણ ચેન્જ થયું, કારણ કે કાલે ઠંડી નથી, આજે પણ ઠંડી નથી. એકદમ ઓલું ભોળું વાતાવરણ ને એવું લાગે. પણ આ થોડુંક ખટેક ના રાખે ઊંટવા પહેરવામાં તો આ નુકસાન કરે. કાલ તો વાદળ પણ કર્યા હતા, પણ તોય આ આખા આકાશ સાફ છે આખે આખું. તો હું ઝાટકો લેતો હોઉં અને ઝાટકો ભરાઈ દઉં, પછી યાદ આવે કે ના આવે. મને થશે છે ખોજે 3:30 4 વાગે આવીશ. તો કે લો બેટરી થઈ ગઈ હતી, પણ સિસ્ટમ ઓન થઈ હતી. હા, તો કે લો બેટરી થઈ ગઈ હતી, પણ સિસ્ટમ ઓન થઈ હતી. હા, ખરેખર ઝાટકા ના હોત ને તો ત્યાં સિઝન લેવી મુશ્કેલ થોત, કારણ કે ભૂંડ અને રોજ ખાસ તો ભૂંડ કશું ના રાખે. એ ખબર પડે કે કશું ખાવાનું છે તો આખે આખું ખોદી કાઢે. મકાઈ તમે જેવી વાવો ને એને ખબર પડે કે આ બાજુ મકાઈ છે, અને કદાચ એકાદ દોણો મળી જાય ને તો ભલે કશું મળે કે ના મળે, આખી મકાઈ ખોદલ પડી હોય. ચો એ હજુ બા અહીંયા સાયકા પહેરે.
તો બસ સવારે બહાર ગયો હતો અને હમણાં ઘરે આવ્યો, કપડાં ચેન્જ કરી લીધા, નાસ્તો પણ કરી લીધો.
પપ્પા, મને આગળ આગળ દો.
વાગ્યા છે 4:45. હવે ઓફિસ જવાનું થતું નહીં. હવે ઈચ્છા થઈ કીધું મકાઈ કલાક ટાઈમ છે તો મકાઈની અંદર જે એક્સ્ટ્રા ઘાસ છે નેદમણ એ બધું કાઢી નાખો. હા.
પપ્પા, પેલા ગાજર લેતા આવજો.
ગાજલો કોણ ખાશે? ગાજલા એમ તો આપણે લાવશે ગાજલા, તું ખાઈશ તો.
પપ્પા, ના કમાદો.
હા ભાઈ, ના કમ હેડો ચલો.
એ પપ્પા.
પછી શું મકાઈ મોટી થઈ જાય ને તો નેદમણ મળે નહીં અને પછી પાકી જાય. એ પાકે એ પણ પડીશ, એ પાકે એટલે આવતી સાલ હો ઘણું થાય.
પપ્પા, ગાજર ચોલા.
ગાજર એ તાર ખાવું છે?
હા.
હેઠ.
એ છે. આવતો નહીં પપ્પા.
આવે.
ગાજર ઉપર દીધું.
તું વાળા તોડ્યો બ્રો.
તો તો છે, તો તો છે.
આ તો હાથમાં તો ઊભી છે એમને.
હા, તું જો.
એક હું ખાઉં, એક તું ખા. રેડી?
ના, બધા જુએ છે.
કાઢી લે. એ તો આવશે નહીં માં.
પપ્પા, તો છે કેરા, તો છે કેરા. પપ્પા, એક મને આપો.
તું ખાઈશ કે એમને ખાઈશ?
પપ્પા, હમણાં તો શકતો તો.
તો ગાજરા ખાવા લાયક થઈ ગયા છે, તો રોજ એક બે એક બે ખાશે ને તો અડધો ક્યારો તો એમને પતી જશે. વટાણા ચાલુ થઈ ગયા છે.
પપ્પા, ફોન કરજો, ફોન કરજો.
આજ મોડો આવ્યો ને પાછું કાલ રવિવાર છે, 2 દિવસ યાદ રાખી અને લઈ લે. પછી શું મકાઈ મોટી થાય ને પછી નેદન ના લેવરાય અને પછી મકાઈ વાઢતા હોય તો નેદન બધું પાકે. આવો પ્લાન છે.
ઉત્તરાયણ એટલે ગામમાં ઢોલે વાગે, ગામમાં પતંગે શકે અને પતંગ કપાય તો અવાજ કરી બધું સંભળાય, કારણ કે એક ખેતર દૂર છે ખાલી. એકાદ પતંગ કપાય ને તો રાડે રાડ થાય. તમને લગભગ અવાજ આવતો હશે ધીરે ધીરે. ઘરે તા હમણાં ગલું છે ના.
એમણે ગુરુ કહીને ખરીદા તો રે ખરીદો.
એમણે ખોડ નાખી.
આટલા મકાઈ મેદાન કાઢ્યું ને હવે આખા દિવસની હવે ચા પીવું ખરો. હવારો બહાર ગયો તો હમણાં આવ્યો તો હવે ચા પીવું ખરો પેલી આખા દિવસની. હવારમાં તો પીજો પણ હવે પીવું. ચમ ચમ થઈ
તારે મેઠું પછી મારે તો માપે છે.
કરો
મારે પેલું દે દૂધ
દૂધ તો પીને આવી
એટલે ઉભરે મુહાવ.
એના ખાઈ લીધું. ખાઈને હવે આ થોડુંક લેસન કરાવું અને એને થોડા ઘણું શીખડાવું. વાગ્યા છે 9, 9 વાગ્યા. હા,
ના આનું ના આડું એને કાપી છે એ છે.
પૂરા દે પૂરા તો એમાં પૂરી હું કામ આમાં પૂરો દે કેમ પૂરા દે તો ખાલી દે.
ના આપણો.
દાદો પૂરો દે થાય. મામ તાક ફોન આમ તાકે છે.